નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વહેલી સવારે Vadodara શહેરમાં એક ભયાનક એટલે કે ભીષણ આગની ઘટના ઘટી છે. શહેરના રાવપુરા વિસ્તારમાં એરોય કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ જે દુકાન છે ત્યાં જ ભીષણ આગ લાગી છે. એક સાથે ચારથી પાંચ જેટલી દુકાનોમાં આજે વહેલી સવારે આગની ઘટના ઘટી હતી, જેની અંદર ઘણું બધું નુકસાન થયું હોય અને ઘણી બધી દુકાનો બળીને ખાખ થઈ ગઈ હોય તેવી માહિતી મળી રહી છે. હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે તે અહીંયા આવી પહોંચી છે. મેડિકલ સ્ટોર છે અને આજ મેડિકલ સ્ટોરમાં આજે વહેલી સવારે ભીષણ આગ લાગી હતી. ફાયરના જે જવાનો છે તે ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. પાણીનો મારો સતત ચલાવ્યો છે. એક સાથે ત્રણ થી ચાર જેટલી દુકાનોમાં શહેરમાં આગની જે ઘટના ઘટી છે, રાવપુરા એરોયની મેડિકલ સ્ટોર અને ત્યાં જ સ્થળનું નિરીક્ષણ કરવા માટે Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પણ આવી પહોંચ્યા છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન વહેલી સવારે પાંચ સાડા પાંચ અરસામાં જ શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી છે. વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો કાર્યક્રમ પતાવી અને મેયર અને પિંકીબેન સોની પણ હાલ અત્યારે ઘટનાનું નિરીક્ષણ કરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. કેટલું નુકસાન થયું છે? ઘણું બધું નુકસાન થવા પામ્યું છે. જી મેયરશ્રી, શું કહેવા માંગો છો? હાલ અત્યારે Vadodara શહેરમાં રાવપુરા વિસ્તારમાં વહેલી સવારે શોર્ટ સર્કિટનું અનુમાન અને તેના કારણે આગથી ઘણી બધી નુકસાન થવા પામ્યું છે અને દુકાનો બળીને ખાખ થઈ ગઈ.
અ, આ- આજે રાવપુરા વિસ્તારમાં ત્રણ મેડિકલ સ્ટોર છે. એક અ, સ્ટોરની ઉપર પેથલેબ હતી અને અ, એક શૂઝની દુકાન. શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોઈ શકવાનું અનુમાન છે. લગભગ પાંચ વાગે ફાયર ડિપાર્ટમેન્ટને જાણ થઈ કે આવી રીતે અહીંયા સ્પાર્ક દ્વારા આગ થવાનું અ, ઘટના બની છે અને તાત્કાલિક અ, લાશ્કરો અહીં દોડી આવ્યા અને અત્યારે પણ એમના દ્વારા અ, આગ બુઝાવવાની કામગીરી ચાલુ રહી છે. અ, કારણ કે કોઈ રેસિડન્સ અહીંયા હતું નહીં અને માત્ર ને માત્ર કોમર્શિયલ વિસ્તાર હોવાથી અહીંયા અત્યારે કોઈ જાનહાનિ નથી, પણ હા, એ લોકોના માલને, મિલકતને ચોક્કસ નુકસાન થયું છે. અને અત્યારે અમને પ્રાથમિક માહિતી શોર્ટ સર્કિટના કારણે આગી આગ લાગી શકી હોવાનું માનવામાં આવી રહ્યું છે.
મેયરશ્રી અહીંયા નિરીક્ષણ કરવા માટે આવી પહોંચ્યા.
ફાયરના જવાન પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. શું કહેવા માંગો છો, વહેલી સવારે મળસ્કે આગ લાગવાનું કારણ શું હતું અને કોલ કેવી રીતે આવ્યો?
સવારે પાંચથી સવા પાંચની વચ્ચે આગનો બનાવ દાંડિયા બજાર ફાયર સ્ટેશન દ્વારા ટર્નઆઉટ લઈ અને ફાયર ફાઇટિંગ માટે આવેલ હતા અને ચાર દુકાનમાં આગ લાગેલ હતી અને અત્યારે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે.
ઓકે, કેટલું નુકસાન થયું આપણે?
નુકસાન હજુ માલિકો દ્વારા જણાવેલ તો નથી, પરંતુ ટોટલ જે દુકાનમાંથી પચાસથી સાઠ ટકા નુકસાન તો થયેલ છે સદંતર એક એક દુકાનમાં.
આગ લાગવાનું કારણ શું સામે આવ્યું?
કારણ જ્યારે આવે ત્યારે તો ચારે દુકાન સળગતી હતી, એટલે હજુ પ્રાથમિક તપાસમાં કહી ન શકાય કે કેવી રીતના આગ લાગી છે, એ તપાસના બાદનો વિષય છે.
હાલ અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. તપાસ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર શીતલભાઈ પણ અત્યારે નિરીક્ષણ કરવા માટે સ્થળ પર આવી પહોંચ્યા છે. સર, દિન પ્રતિદિન Vadodara શહેરમાં આગની ઘટનાઓ વધી રહી છે. આજે વહેલી સવારે મળસ્કે શહેરના પોઝ વિસ્તાર ગણાય કે અહીંયા અવર જવર બહુ હોય છે, એ જ રાવપુરા ટાવરની પાસે એરોઈની દુકાન છે, ત્યાં જ આગની ઘટના ઘટી છે. શું કહેવા માંગો?
રાવપુરા એરોઈની બાજુની બિલ્ડિંગ કે જ્યાં બૂટનો શોરૂમ હતો, ઉપર પેથોલોજી લેબોરેટરી છે, એની બાજુ ગ્રાઉન્ડ પ્લસ ટુના બિલ્ડિંગમાં મેડિકલ સ્ટોર હતા. એરોઈની ઉપરના પ્રથમ માળે પણ આગ લાગી છે. સવારના પાંચ વાગ્યાનો બનાવ છે. આગ કેવી રીતે લાગી એ તપાસનો વિષય છે. અધિકારીઓને સૂચના આપી છે. કદાચ પેથોજન લેબોરેટરી છે એમાં કંઈ શોર્ટ સર્કિટ થયું હોય કે બીજી કોઈ જગ્યાએ શોર્ટ સર્કિટ થયું હોય. મેડિકલ સ્ટોરોમાં ખાસ કરીને ફ્લેમેબલ મટીરિયલ હોય છે. લો રાઇઝ બિલ્ડિંગ છે, પાંચ હજાર ચોરસ મીટર કરતાં નાનો એરિયા છે, એટલે ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ લગાડવાની જરૂર કાયદાકીય રીતે હોતી નથી. પરંતુ આપના માધ્યમથી તમામ મેડિકલ સ્ટોરોને અપીલ કરું છું કે એટલીસ્ટ ત્યાં આગળ ફાયર એક્સટિંગ્વિશર, સ્મોક ડિટેક્ટર અને રાઉન્ડ the clock security રાખવામાં આવે તો બનાવ તાત્કાલિક રોકી શકાય એવા હોય છે. પોતાના જાનમાલનું નુકસાન થતું પણ રોકી શકાય. સદનસીબે આજે કોઈ જાનહાનિ થઈ નથી અને ફાયરના જવાનોએ ખૂબ સમય સૂચકતા વાપરી અને આગ ઉપર ટોટલ કાબુ મેળવી લીધો છે. અત્યારે સ્પ્રેઇંગ કરી અને જે હીટ પકડાયેલી હોય એનું કુલિંગનું કામ ચાલ્યું, જેથી કરીને પાછી ફરી આગ ન લાગે. અધિકારીઓને સૂચના આપી છે કે આવી આગ ન લાગે અવારનવાર એ માટે તમામ મેડિકલ સ્ટોરોને સૂચના આપવામાં આવે. કોઈ પણ એસોસિએશન હોય એમની રજૂઆત હોય, પરંતુ નાગરિકોની સુરક્ષા અને સલામતી તરફ આપણે સૌ આગળ વધવું જોઈએ અને દરેક લોકોએ ફાયર એક્સટિંગ્વિશર જ્યાં આગળ ફ્લેમેબલ મટીરિયલ હોય, ભલે કાયદાની દ્રષ્ટિએ જરૂરી ના હોય, છતાં જાગૃત રહી અને લગાડવાથી એમના પોતાના માલ મિલકતનું નુકસાન થતું અટકાવી શકાય.
સર, શું લાગી રહ્યું છે, ફાયર સેફ્ટીનો અભાવ હશે જેના કારણે આગે આટલું મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું?
મેં કીધું એમ કે ફાયર એનઓસીમાં હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય અને પાંચ હજાર ચોરસ મીટર કરતાં વધુ જગ્યા હોય, એના ફાયર એનઓસીના જે રિક્વાયરમેન્ટ છે એ અમુક જગ્યાએ લાગતા નથી હોતા. ખાસ કરીને જે ગ્રાઉન્ડ પ્લસ ટુની બિલ્ડિંગ છે, પંદર મીટર કરતાં નીચી બિલ્ડિંગ હોય અને લોન એટલે એકલા દુકાનદારો હોય, એ લોકોને ફાયર એનઓસી લેવાની જરૂરિયાત નથી હોતી, પરંતુ જે પ્રકારના બનાવ બની રહ્યા છે એ જોતા લાગે છે કે તમામ લોકોએ એટલીસ્ટ સુરક્ષાના ભાગરૂપે ફાયર એક્સટિંગ્વિશર અને સ્મોક ડિટેક્ટર અને પોતાનું વાયરિંગ ચેક કરાવવું જોઈએ, એમસીબી લગાડવી જોઈએ અને fire proof electric proof matting લગાડવી જોઈએ, જેથી કરીને આ રીતના બનાવ થતા અટકાવી શકાય.
ઘણી બધી બાબતે સાવચેત અને ધ્યાન રાખવા જેવી બાબતો સામે આવી છે, કારણ કે આગ જ્યારે નોર્મલ લાગે ત્યારે શોર્ટ સર્કિટ થતું હશે અને પછી જ ભીષણ સ્વરૂપ ધારણ એટલે કે ખૂબ વિકરાળ સ્વરૂપ ધારણ થતું હશે. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર થી પાંચ દુકાનો ને આ આગે ઝપેટમાં લીધી છે. વહેલી સવારે મળસ્કે પાંચ સાડા પાંચનો સમય ની માહિતી સામે આવી છે. પ્રાથમિક માહિતી જે પ્રમાણે મળી છે તે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવી માહિતી છે. ફાયર સેફ્ટીના સાધનો અંતર્ગત અત્યારે હાલ જે તંત્ર અવેર થયું છે તે તંત્ર હજી વધી અવેર થાય. ઘણી બધી જગ્યાએ આગ લાગવાના કિસ્સાઓ ઘટતા હોય છે. અમે આપને જણાવી દઈએ, ઘણા બધા વ્યુઅર્સ પૂછી રહ્યા છે કે કયો વિસ્તાર છે. રાવપુરા ટાવરની એક્ઝેક્ટ સામે જે એરોયની દુકાન છે ત્યાં જ ચારથી પાંચ જેટલી દુકાનોમાં ભીષણ આગ અને ઘણું બધું નુકસાન પણ થવા પામ્યું છે. વહેલી સવારે મળસ્કે એટલે જ્યારે લોકો ઊંઘી રહ્યા હોય તે વેળાએ આ બનાવ બન્યો. પોલીસનો જે સ્ટાફ છે તે પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો છે. તંત્ર જે પ્રમાણે અલગ અલગ રીતે ફાયર સેફ્ટીના સાધનોની સાથે સાથે ઘણી બધી બાબતે તપાસ કરતું હોય છે, તે તપાસ હજી પણ સઘન થાય, હજી પણ ઊંડાણપૂર્વક થાય તેવા તેવી એક માંગ અને તેવી એક જરૂરિયાતની જરૂર છે, કારણ કે નાના એવા શોર્ટ સર્કિટ પછી જ્યારે આ ભીષણ અને વિકરાળ સ્વરૂપ જ્યારે આગ ધારણ કરતી હોય ત્યારે ઘણા બધાના નુકસાન તો સમજાય, નુકસાનની સાથે સાથે ઘણા બધા લોકોના પણ જીવ પણ ગુમાવવાનો વારો આવે છે. જેવી રીતે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના થઈ, ત્યારબાદ ત્યાર પહેલા સુરતમાં તક્ષશિલા કાંડ થયો હતો. આ તમામ બાબતે જ્યારે એક તંત્ર દ્વારા ફાયર સેફ્ટીના સાધનોની સાથે સાથે ઘણી બધી વસ્તુઓની સઘન ચેકિંગ હાથ ધરવામાં આવતું હશે, તે હવે ઊંડાણપૂર્વક થાય. Vadodara શહેરમાં સ્માર્ટ મીટરની જરૂર નથી, પરંતુ સ્માર્ટ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સ્માર્ટ કેબલ બદલવાની જરૂર છે. જી હા કમલેશભાઈ, સાચી વાત છે આપની. વહેલી સવારે મળસ્કે જ આ એક આગનો બનાવ, જે દ્રશ્યો સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કંડારાઈ રહ્યા છે તેને લઈને જ આપને ખ્યાલ આવી જશે કે આગે કેટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, ઘણું બધું નુકસાન પણ થવા પામ્યું છે.
ઉનાળાના સમયે એટલે કે માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં આગના બનાવો ખૂબ બન્યા અને ક્યાંક ને ક્યાંક નુકસાન પણ ઘણું બધું થવા પામ્યું. ઘણા બધા લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો. તે અંતર્ગત તંત્ર અવેર થયું, તંત્ર અલર્ટ થયું, પરંતુ હજી પણ ઘણી બધી અપેક્ષાઓ એ છે કે ફાયર સેફ્ટીના સાધનોની તમામ જગ્યાએ ખૂબ જરૂરિયાત છે. આવી રીતે જ્યારે એક નાના તણખામાંથી ભીષણ આગ વિકરાળ સ્વરૂપ જ્યારે ધારણ કરતી હોય અને એની અંદર નુકસાનની વાત તો સ્વાભાવિક છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોના જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. હજી પણ ઓફિસો, સ્કૂલો, કોલેજો, મેડિકલ સ્ટોરની સાથે સાથે કોમર્શિયલ જગ્યાઓ પણ આ ફાયર સેફ્ટીના સાધનોની ખૂબ અનિવાર્યતા છે, આવશ્યકતા છે. તમામ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ છે. ત્રણથી ચાર જેટલી દુકાનોમાં ઘણું બધું નુકસાન થવા પામ્યું છે. લોકટોળા પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. અંદાજિત નુકસાનની વાત કરીએ તો સાહીઠ થી સિત્તેર ટકા જે માલ સામાન છે તે બળીને ખાખ થઈ ગયો છે. સદનસીબે જાન હાનિ નથી થઈ, એટલે કે લોકોને કોઈક દાઝવા બાજવાની ઘટના નથી થઈ.
દુકાન માલિક છે તેઓ પણ અમારી વચ્ચે જોડાઈ ગયા છે. વહેલી સવારે Vadodara શહેરમાં આગની ઘટના ઘટી, આપના સ્ટોરમાં આગ લાગી, શું કારણ હોઈ શકે, શું લાગી રહ્યું છે?
મને તો સાડા પાંચ વાગે ફોન આવ્યો બાજુમાંથી ગાયત્રીમાંથી કે ભાઈ આવી રીતના આગ લાગી છે અને બધું સળગી રહ્યું છે. પણ ત્યાં સુધી છે ને બંબાખાના આવ્યા ને ત્યાં સુધી ખાલી આ બેમાં જ હતી. પછી અબુભાઈ અને પુષ્ટિ કેમિસ્ટમાં લાગી. પછી કંઈ આઈડિયા નથી આવતા સુધી તો બધું ખલાસ થઈ ગયું હતું, કશું છે બચ્યું જ નહીં.
આગ લાગવાનું મુખ્ય કારણ શું લાગ્યું?
એ તો કંઈથી ખબર પડે સાહેબ, આગ લાગવાનું મુખ્ય કારણ તો શું કહી શકીએ અમે, કંઈ આઈડિયા જ નહીં. શું
કેટલું નુકસાન થયું હોય તેવી સામે આવ્યું?
કશું જ બચ્યું નહીં, તમારા સામે છે, કશું જ બચ્યું નથી, તમારા સામે જ છે, જોઈ લો.
ફાયર સેફ્ટીના સાધનો કે એનઓસી અંતર્ગત કોઈ સેફ્ટીના સાધનો કરાય?
કશું રહ્યું જ નથી, આખા લાકડાના રેકો ને રેકો બધા સળગી ગયા છે.
ઘણી બધી બાબતે નુકસાન થવા પામ્યું છે. વહેલી સવારે મળસ્કે જ અહીંયાના સ્થાનિક વ્યક્તિ પણ અમારી સાથે જોડાયા છે. પ્રાથમિક તારણ શું લાગી રહ્યું છે? આગ ક્યાંથી પોતાનું સ્વરૂપ ધારણ કર્યું કે વિકરાળ સ્વરૂપ, એક નહીં ચાર ચાર દુકાનોમાં આગની ઘટના?
શોર્ટ સર્કિટ થયું એવું જ લાગે છે. કોઈ પણ શોર્ટ સર્કિટ થઈને પછી આ વિકરાળ સ્વરૂપ લીધું હોય. પવન બી હતો એવું આવતા જતા લોકો કહે છે. પવનની દિશા એમ હતી એટલે એ બાજુથી વધારે ને લાકડાના.
સૌ પ્રથમ કઈ દુકાનમાં આગ લાગી? કેટલી દુકાન છે ટોટલ?
ટોટલ ચાર દુકાનમાં આગ લાગી છે. અબુભાઈ એન્ડ સન્સ દવાની દુકાન છે, પૃષ્ટિ મેડિકલ દવાની દુકાન છે, પોપ શૂઝ એક શૂઝની દુકાન છે, એની ઉપર અગ્રવાલ લેબોરેટરી હતી અને બાજુમાં હેરોઇન કંપની દવાની ફેમસ દુકાન છે.
સેફ્ટીના સાધનો અંતર્ગત શું કહેવા માંગો છો? મહત્વની બાબત એ છે, લોકો જીવ પણ ગુમાવતા હોય છે, પરંતુ અત્યારે કહેવાય કે જીવનો જીવહાનિ નથી થઈ, પરંતુ નુકસાન ઘણું બધું થયું છે.
સેફ્ટીમાં તો એવું છે કે સવારે વહેલી સવારે આગ લાગી, કોઈ રેસિડેન્સ એરિયા ઉપર હતો નહીં. સેફ્ટીના સાધનો હોય તો પણ કદાચ દુકાનમાં અંદર હોઈ શકે, એટલે સેફ્ટી વાઇઝ તો દિવસ હોય તો આપણે એનું કંઈ બી ઉપયોગ થઈ શકે. જ્યારે દુકાનો બંધ જ હતી તો સેફ્ટી હશે નહીં હોય તો આપણને કોઈ આઈડિયા નથી.
આગ આગે ભીષણ સ્વરૂપ, ભીષણ આગ, વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, જેને લઈને એક, બે, ત્રણ અને ચાર એરોની સાથે ચાર ચાર જેટલી દુકાનોમાં ભારે માં ભારે નુકસાન થયું. તમામ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ. ચંપલની દુકાન છે, અહીંયા શૂઝ મળી રહ્યા હતા, એની બાજુમાં પણ મેડિકલ સ્ટોર છે બે, અને એની આ બાજુ જમણી બાજુની વાત કરીએ તો એરોની દુકાન, અને આ એરોની દુકાનમાં જો કે વધારે નુકસાન નથી થવા પામ્યું, પરંતુ એનો જે સાઈડનો ભાગ છે તે તમામ બળીને ખાખ થઈ ગયો છે. ત્રણ દુકાનોમાં વધારે પડતી પ્રાથમિક તારણ જે અનુમાન મળી રહ્યું છે તે શોર્ટ સર્કિટ એરોયથી થયું હોય અને પછી ત્રણે ત્રણ દુકાને ઝપેટમાં લીધી હોય તેવી માહિતી સામે આવી રહી છે. વહેલી સવાર હતો, પવન પણ ખૂબ ઝાઝો હતો અને પવનને લઈને જ આ ધીમે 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 એક શોર્ટ સર્કિટને લઈને પછી ત્રણે ત્રણ દુકાનો લપેટમાં આવી છે તેવી માહિતી પ્રાથમિક મળી રહી છે. ઘણું બધું નુકસાન એટલે તમામ ત્રણે ત્રણ દુકાનો તો બળીને ખાખ થઈ ગઈ છે. એંસી થી નેવું ટકા નુકસાન થયું હોય તેવી માહિતી સામે આવી છે. અહીંયા જે દુકાન માલિક છે તેઓ રડી રહ્યા છે, પોતાની આખી આખી દુકાન જ્યારે બળીને ખાખ થઈ ગઈ હોય. અહીંયા પાર્ક કરેલી જે ટુ વ્હીલરો છે, ટુ વ્હીલરો પણ બળીને ખાખ થઈ ગઈ છે. ઘણું બધું નુકસાન જ્યારે થયું હોય ત્યારે તમામ લોકો જે છે તે લોકોમાં પણ નારાજગી એટલે કે હતાશા જોવા મળી રહી છે.
બોલ. મળસ્કે લાગેલી આ આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે કે સમગ્ર જે રાવપુરા વિસ્તાર છે, ટાવરનો વિસ્તાર, એ રોડ બંધ કરવામાં. વહેલી સવારે પણ રોડ સાડા ચાર પાંચ વાગે તો આમ જનરલી પબ્લિક ના હોય, ટ્રાફિક ના હોય, પરંતુ અહીંયા લોક જમાવડો પણ થઈ ગયો હતો.
भैया, न्यूज में कब आएगा? अभी आएगा, लाइव है।
જે માલ સામાન છે એ માલ સામાન બહાર કાઢી દેવામાં આવ્યો હતો. ઘણી બધી દવાઓનો જથ્થો છે.
બળેલો જે સામાન છે, જે ખાખ થઈ ગયો છે, તે બુલડોઝર દ્વારા ખસવામાં આવી રહ્યો છે. પોલીસની ટીમ પણ અત્યારે હાલ આવી પહોંચી છે અને ટ્રાફિક છૂટો કરવાની કામગીરી કરી રહ્યા છે. દુકાનના જે માલિકો છે તે આક્રંદ કરી રહ્યા છે, કારણ કે નુકસાન જે પ્રમાણે થયું છે. અહીંયા ટુ વ્હીલરો પાર્ક કર્યા હતા, તે ટુ વ્હીલરો પણ બળીને ખાખ થઈ ગયા છે. શહેરમાં દિન પ્રતિદિન આગની ઘટનાઓ ઘટી રહી છે, તેવામાં રાવપુરા ટાવર જે પોઝ વિસ્તાર કહેવાય, અહીંયા અવરજવર ખૂબ હોય છે. સદનસીબે વહેલી સવારે આ ઘટના ઘટી. સાડા પાંચ છ વાગ્યાના અરસાની અંદર એક પ્રાથમિક અનુમાન એવું કહેવામાં આવી રહ્યું છે કે શોર્ટ સર્કિટને લીધે આગની ઘટના ઘટી છે, પરંતુ એક નહીં, બે નહીં, ત્રણથી ચાર જેટલી દુકાનો અહીંયા લપેટમાં આવી ગઈ છે. લોકટોળા પણ જોવા મળ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ફાયર બ્રિગેડની જે ટીમ છે તે પણ ઘટના સ્થળે આવી પહોંચી. સતત બે થી ત્રણ કલાક સુધી પાણીનો જે મારો છે તે ચલાવવામાં આવ્યો છે અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે, પરંતુ ઘણું બધું નુકસાન થયું હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. અમે જે દુકાનદારો જે પોતાના માલિક છે તેઓનો આક્રંદ બતાવ્યો તે પણ રડી રહ્યા છે, કારણ કે જાજુ એવું નુકસાન, નેવું થી પંચાણું ટકા જેટલું નુકસાન થયું છે.
દિન પ્રતિદિન આવી આગની ઘટનાઓ ઘટતી રહે છે, તે અંતર્ગત પ્રજાની સાથે સાથે ક્યાંક ને ક્યાંક ફાયર સેફ્ટીના સાધનો, એનઓસી, આ તમામ બાબતે અવેર રહેવાની આપણે સૌએ ખૂબ જરૂરિયાત છે. આવી તમામ અપડેટ એટલે કે આવી જે ઇમરજન્સી ઘટનાઓ ઘટે છે ત્યાં સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આવી પહોંચે છે. પરંતુ વહેલી સવારે આગ લાગી અને અત્યારે જે નુકસાન થયું અમે આપને બતાવ્યું, ઘણું બધું નુકસાન પણ થવા પામ્યું છે. તમામ બાબતે આપણે સૌએ અવેર થવાની પણ એક જરૂર છે. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન.